તારાબલમ તદેવ જય જય લોકસ્મરામિ લાભસ્થિતં જયસ્થિતં કૃતસ્થિતં એષાં મનિવરં હૃદયસ્થિतं જનાર્દनं જપતિ નમઃ. ઓમ શ્રી ગોવિંદાય નમઃ. ઓમ શ્રી નારાયણ નમઃ. ઓમ શ્રી માધવાય નમઃ. ઓમ શ્રી કેશવાય નમઃ. એક વખત ઓમ શ્રી કૃષ્ણાય નમઃ.
ક્યાં સેન્ટર?
નેત્રપદસ્યમ મહામાનમ સમર્પયામિ.
કાંઈ ખબર નથી મને.
ગંગે ચૈવ યમુને ચ ગોદાવરીં જલસ્મિनं તીર્થાનિ વિષ્ણુનામ સત્પૂજનાર્થં શુદ્ધસ્નાनं સમર્પયામિ.
સુનિલે આવવાના છે હમણાં. વિડીયો ચાલુ છે. બે ત્રણ નાખ્યું. કેમ છો સાહેબ, મજામાં? શું છે પરિસ્થિતિ?
વિરોધેન ગંગે ચૈવ યમુને ચ ગોદાવરીં જલસ્મિनं તીર્થાનિ દિવાકરં શ્રી વિષ્ણુનામ સત્પૂજનાર્થં ભૂમિપૂજનાર્થં શુદ્ધસ્નાनं સમર્પયામિ. ચંદनं સમર્પયામિ. અગતં સમર્પયામિ. અભિગલાनं ચંદनं પુષ્પં સમર્પયામિ. સર્વોપચાર શસ્ત્ર પૂજનાર્થં પ્રદક્ષિણાં પદાપદં ધૂપં દીપં નૈવેદ્યં સમર્પયામિ.
તને નડતો મને તને નડતો મને.
ખૂબ જ મહેનત કરી અને ચાર જગ્યાએ અલગ અલગ સંપ બનાવી અને આ આપણા બાવીસ ગામને નર્મદાનું પાણી પૂરા પ્રેશરથી પાણી મળે એ બદલ પ્રયત્ન કરી અને તાત્કાલિક ધોરણે આ કામ આગળ વધે તે માટે સતત પ્રયત્નશીલ રહી અને ચાર સંપ માખિયા.
સદસ્ય અને તમામ વડીલો, કારણ કે નામ બોલી તો રહી જાય તો વળી એવું થાય કે નિલેશને મારું નામ ન બોલ્યા, એટલે તમામ લોકો, ખાસ કરીને જે પાણીની સમસ્યાઓ હતી બધા ગામની અંદર એ ઝડપથી નિરાકરણ થાય અને બધાય ગામને સરખું પાણી મળે, વ્યવસ્થિત શુદ્ધ પાણી મળે, એમના માટેના પ્લાનિંગથી પાણી પુરવઠા બોર્ડ અને ગુજરાત રાજ્યની સરકાર અને મંત્રીશ્રીનાઓ જે જમીન પડી એટલે તળાવો થશે, પાણી ભરાશે તો ગામના તળ ઊંચા થાય, ખેતી થઈ શકશે. જેટલું થાય એટલું બધું સારી જગ્યાએ થાય અને ઝડપ આપણે અકવા દેવાનું નથી. પણ ગામને ગામના લોકોની છે, એક પણ કામ નબળું આંકવાનું નથી, પછી કામ ગમે એનું હોય.
પંચાયતના સદસ્ય શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, આજુબાજુના ગામમાંથી પધારેલા આગેવાનો, આ ગામમાંથી પધારેલા યુવાનો.